કામગીરી સામે સવાલ ઉઠાવ્યા છે. GCASની કામગીરીથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મૂકાયા. GCAS પર રજિસ્ટ્રેશન બાદ હવે કોલેજમાં રજિસ્ટ્રેશન જરૂરી. GCASમાં પ્રવેશ માટે જાણી જોઈને મોડું કરવામાં આવે છે, આ પ્રકારનો આરોપ NSUI દ્વારા લગાવવામાં આવ્યો છે. તો ખાનગી યુનિવર્સિટીને ફાયદો કરાવવાનો કારસો છે. NSUI દ્વારા સોમવારે વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર અપાશે.
ગુજરાત સરકાર દ્વારા જે કોમન યુનિવર્સિટી પોર્ટલ એટલે કે GCAS એડમિશન પોર્ટલ જે લાવવામાં આવ્યું હતું એના ધાંધિયા આજે બહાર આવ્યા છે. તમે જોઈ શકો છો કે પ્રાઇવેટ યુનિવર્સિટીની અંદર એડમિશન પ્રક્રિયા પૂરી થવા આવી છે, પણ જીકાસની અંદર હજુ એડમિશન પ્રક્રિયા ચાલુ જ નથી થઈ. પહેલો રાઉન્ડ પણ પડ્યો નથી. હવે 6 તારીખથી યુનિવર્સિટી પાછું નવું પોર્ટલ લાવે છે અને વિદ્યાર્થીઓને કહેવામાં આવે છે કે તમે આ પોર્ટલ ઉપર જઈ અને પાછું રિસફલિંગ કરો, પાછી પોતાની કોલેજો નાખો. એટલે વિદ્યાર્થીઓ ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે કે મને એડમિશન મળશે કે નહીં મળે. જ્યારે એડમિશન પોર્ટલ લોન્ચ થયું ત્યારે પણ અમે આક્ષેપ કર્યા હતા કે આ પોર્ટલ ખાલી ને ખાલી જે ખાનગી યુનિવર્સિટીઓ સરકારના મુનાયદાઓ છે એમને ફાયદો કરવા માટે લાવવામાં આવ્યું છે, કોઈ વિદ્યાર્થીને ફાયદો કરવા લાવવા માટે આવ્યું નથી. એટલે અમારે એક જ આક્ષેપ છે કે આ પોર્ટલ બંધ કરી અને તાત્કાલિક ધોરણે કોલેજોને પોતાની રીતે એડમિશન ફાળવા, પોતાની રીતે એડમિશન આવે તો જ જલ્દી જલ્દી પૂરું થશે. 24 તારીખથી ખાનગી યુનિવર્સિટીઓ પોતાનું સત્ર ચાલુ કરી રહ્યું છે. જીયુ તો હજુ પહેલો રાઉન્ડ પણ નથી પાડી શકી. જીયુની તમામ યુનિવર્સિટીઓ પહેલો રાઉન્ડ સરકારી નથી પાડી શકતી. એટલે ક્યાંક ને ક્યાંક સરકારી યુનિવર્સિટીઓને પૂરી કરી અને ખાનગી યુનિવર્સિટીઓ જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ ગુજરાતમાં દિવસે ને દિવસે વધી રહી છે એને ફાયદો કરવાનું હોય એવું દેખાઈ રહ્યું છે.
ભગવાન જગન્નાથ.